અમદાવાદ વસ્ત્રાપુર પોલીસે 4,25,000ના સોનાના દાગીના સાથે ત્રણ આરોપીની કરી ધરપકડ. મકાનમાં સાફ સફાઈ કરવાના બહાને સોનાના દાગીનાની ચોરી કરતા ઈસમોને ગણતરીના કલાકોમાં પકડી ગુનાનો ભેદ ઉકેલતી વસ્ત્રાપુર પોલીસ. અમદાવાદ શહેર સંબંધી ગુનાઓ બનતા અટકાવવા તેમજ બનેલા ગુનાઓ શોધી કાઢવા માટે જરૂરી સૂચના તેમજ યોગ્ય માર્ગદર્શન આપેલું હોય, વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એલ એલ ચાવડાના સીધા માર્ગદર્શન હેઠળ વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનના surveillance squad police sub inspector R L પટેલનાઓ વસ્ત્રાપુર surveillance સ્ક્વોડના માણસો સાથે તારીખ 11/11/2025ના રોજ પેટ્રોલિંગમાં હતી અને એએસઆઈ મિહિરભાઈ જયસુખભાઈ તથા અધિક પોલીસ કોન્સ્ટેબલ પ્રકાશભાઈ રમેશભાઈ તથા મોન્ટુભાઈ ગોવિંદભાઈને ખાનગી રાહે સંયુક્ત બાતમીના આધારે વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન પાર્ટ એ ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 305 એ 54 મુજબનો ગુનો શોધી કાઢી વસ્ત્રાપુર પોલીસ દ્વારા પ્રશંસનીય કામગીરી કરવામાં આવી છે. તારીખ 11/11/2025 આરોપી લોકેશ નાથુભાઈ કીર, ઉંમર વર્ષ 22, ધંધો છૂટક મજૂરી, જેઓ રહેવાસી ભીમાભાઈ ભરવાડના મકાનમાં આલ્ફા મોલની સામે સરકારી યાવડી પાસે વસ્ત્રાપુર, અમદાવાદ શહેર, મૂળ રહેવાસી ગામ બડાવલી, તાલુકો સેમ્બાટી, જિલ્લો સલુંબર, રાજસ્થાન. સુનિલ ધનજીભાઈ કીર, ઉંમર વર્ષ 21, ધંધો છૂટક મજૂરી, રહેવાસી ભીમાભાઈ ભરવાડના મકાનમાં આલ્ફા મોલની સામે સરકારી પાવડી પાસે વસ્ત્રાપુર, અમદાવાદ શહેર, મૂળ રહેવાસી ગામ ખાસપુર જેતાના, તાલુકો જાવરા, જિલ્લો સબુંબર, રાજસ્થાન. ત્રીજા આરોપી છે અર્જુન શંકરલાલ કીર, ઉંમર વર્ષ 20, ધંધો છૂટક મજૂરી, જેઓ પણ રહેવાસી ભીમાભાઈ ભરવાડના મકાનમાં આલ્ફા મોલની સામે સરકારી ચાવડી પાસે વસ્ત્રાપુર, અમદાવાદ શહેર, મૂળ રહેવાસી ગામ નઈ આબાદી, કોટડા બડા, તાલુકો ગડી પ્રતાપપુર, જિલ્લો બાંસવાડા, રાજસ્થાન. તમામ આરોપીની વસ્ત્રાપુર પોલીસ તપાસ ચલાવી રહી છે. હિતેશ ઠક્કર, અમદાવાદ.